અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ પર આવેલી રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલક યુનુસ નદાત દ્વારા પર્સનલ લોન, બિઝનેસ લોન અપાવવાની પેઢી ચલાવી રહ્યા છે. તેઓ દ્વારા નાણાંની જરૂરિયાતમંદ ઈસમો દ્વારા લોન મેળવવા તેમની પાસે આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવી તેમને જરૂરિયાત મુજબ લોન આપી હતી. ગ્રાહકોને 30,000 કે 40,000 રૂપિયાની લોનની જરૂરિયાત મુજબ ફાઇનાન્સમાંથી લોન મળતા નિયત હપ્તો તેઓ ભરી રહ્યા હતા. જે દરમિયાન ગતરોજ આઈડીએફસી બેંક તરફથી તેમના બાકી પડતા નાણાં માટે નોટિસ ફટકારતા સમગ્ર કાંડ સામે આવ્યું. 10થી વધુ લોકો દ્વારા રોયલ મની એન્ડ ફાઇનાન્સમાંથી લોન લેવાઈ હતી અને તેમના ડોક્યુમેન્ટના આધારે સુરતથી કીમ સ્થિત રોયલ મની એન્ડ ફાઇનાન્સના લાખો રૂપિયાની લોન લઈ તેમના નામે ફુલેકું ફેરવી સંચાલક ફરાર થયો હતો. ગતરોજ મળેલી નોટિસના આધારે લોકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ પર હલ્લાબોલ કરતા મામલો ગરમાયો છે. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો અને ફાઇનાન્સ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પોલીસ મથકે લઈ ગઈ હતી. તો 7થી વધુ લોકોએ તેમની સાથે રોયલ મની એન્ડ ફાઇનાન્સ દ્વારા છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપતા પોલીસે અરજીના આધારે તપાસ શરૂ કરી છે.
અમારી ઘટનામાં અમે રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી. અમને લોન લેવા ગયા તો અમને કીધું કે તમે પાન કાર્ડ ને આધાર કાર્ડ આપો તો તમને 40,000ની લોન મળી જશે. અમે પાન કાર્ડ ને આધાર કાર્ડ એમને આપ્યું ને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી તો અમને 40,000 રૂપિયાની લોન પાસ થઈ. તે લોન અમને મળી. તે લોન મળી પછી અમે રેગ્યુલર 4 મહિના સુધી 4 હપ્તા રેગ્યુલર 2700 2700ના ભર્યા. પછી 4 મહિના પછી કાલે 4:30થી 4:45ના ગાળામાં આ નોટિસ આવી. આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી, જેમાં એમાઉન્ટ લખેલું હતું 1,54,608 રૂપિયા, જે તમારે 7 દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે. એ પછી તમારા પર જો પૈસા તમે ભરશો નહીં તો તમારા પર કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવાની રહેશે, તેનો ખર્ચો બી તમારે આપવો પડશે, પ્લસ તમને 24% વ્યાજ લાગશે. તો અમે ગભરાઈને અમે કીધું કે આ આવી કઈ છે નોટિસ? તમે ગયા સવારમાં કાલે, આજે સવારમાં મતલબમાં જીઆઈડીસીમાં એચડીએફસી બેંકમાં ગયા, ત્યાં જઈને અમે આ સ્ટેટમેન્ટ અમને આપ્યું. મેં સ્ટેટમેન્ટ મને હમણાં મારા હાથમાં આવ્યું, સિસ્ટર, અમારા જોડે ફ્રોડ થયું છે, અમે કોઈ લોન લીધી નથી આ બેંકમાંથી. જો નહીં અમારા ડોક્યુમેન્ટ પર કોઈ લોન લીધી છે. તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા જોડે ફ્રોડ કીમની શાખામાંથી થયું છે, તમે કીમ જાઓ. તમે લોકો પછી કીમ ગયા, તો કીમમાં જતા જ જઈને બેઠા તો અમે સાહેબ મેનેજર સાહેબને મળ્યા કે મેનેજર સાહેબ, આ રીતનું અમારા જોડે ફ્રોડ થયેલું છે. મેનેજર સાહેબે મને કીધું કે તમે સાતમા વ્યક્તિ છો જે અહીંયા આ નોટિસ લઈને આવ્યા છો.
તમે અંકલેશ્વરમાંથી કઈ જગ્યા પરથી લોન લીધેલી? મેં કીધું, મેં રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી. તો એ લોકોએ મને એવું કીધું કે ફ્રોડ તમારું ત્યાંથી જ થયેલું છે, તમે રોયલ ફાઇનાન્સમાં જાઓ, એમને મળો. સાહેબ, મને એટલું કહો કે મારા પર કેટલાનું ફ્રોડ થયેલું છે, કેટલાની લોન કોઈએ કરી છે? તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા પર 1,45,000 રૂપિયાની લોન થયેલી છે.
અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ. અમને 30,000 લોનની જરૂર હતી. અમે ત્રણ રસ્તા પર જે એની લોકોની બ્રાન્ચ છે ત્યાં ગયા હતા. ત્યાંથી અમને એવું કીધું કે તમને 30,000ની લોન મળશે. અમે ત્યાં ગયા, ત્યાં અમારી પ્રોસેસ કરીને ઘેર આવીને બી લોનની ઇન્ક્વાયરી કરી ગયા તો પણ કશું કીધું નહીં ને તમને 30નું લોનનું કીધું ને પછી ઘેરે આવ્યા, ઘેરે બધું જોઈને ગયા. પછી 3-4 દિવસ પછી અમને કીમ બ્રાન્ચ પર લઈ ગયા. ત્યાં કીમ બ્રાન્ચ પર ગયા, પછી તે દિવસે જે દિવસે ત્યાં ગયા તે સાઈન કરી, તે દિવસે અમને પૈસા મળી ગયેલા 1,20,000 પૂરા રોકડા. પણ એ લોકોએ ત્યાંથી પૈસા લીધા પછી 10 દિવસ પછી અમારા ખાતામાં ખાલી 30,000 રૂપિયા નાખ્યા ને બાકીના 1,15,000 રૂપિયા એ લોકો લઈ લીધા છે. અને અમારો હપ્તો છે 2,000 રૂપિયાના, એ લોકો પૈસા લઈને અમારો હપ્તો આગળનો એ લોકો પૈસા નાખીને ભરે છે. ને કાલ રાતના અમારા ઘરે નોટિસ આવી છે 1,27,000 રૂપિયા ભરીને. હવે અમે ક્યાંથી ભરવાના છે? આટલો ફ્રોડ અમારે હાથે કરેલો છે. પોલીસને જાણ કરી છે. અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અરજી લખવા માટે. એ લોકો પર બી કેસ કરેલો જ છે અહીંયા ક્રીમ બ્રાન્ચ પરથી અને અમે બી કેસ કરવા આવ્યા છે.
Dharmesh Patel, RN News, Ankleshwar.